ચાલો મિત્રો, નમસ્કાર. શિવમ જીકે માસ્ટર યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. હવે પોલીસ કોન્સ્ટેબલના વિદ્યાર્થીઓ જે છે, પીએસઆઈ ના વિદ્યાર્થીઓ છે, એ થાકી ગયા છે, કારણ કે જૂની ભરતી છે એનું કટ ઓફ માર્ક્સ પોલીસનું અને પીએસઆઈ નું પેપર 2, પેપર 2 નું પરિણામ નથી આવતું અને નવી પોલીસ ભરતી છે એમની વાતો થઈ રહી છે, એની નોટિફિકેશન આવવાની તૈયારી છે. તો આનું શું? પેલા જૂની ભરતી છે એ તો પતાવો. તો ભાઈ જો જે કઈ સમાચાર મળે છે આની અંદર એવું છે કે જે વહીવટી કારણોસર અહીં કંઈક જે છે એ તમારું પરિણામ અટકું છે એવી વાત છે, બરાબર? શું તો કે વહીવટી કારણોસર. વહીવટી કારણોસર તો કેવા વહીવટી કારણોસર ભાઈ, જે કાંઈ હોય એ અહીંયા આપણો વિષય નથી આ, બરોબર? અમુક વિદ્યાર્થી કહે છે કે સાહેબ વહીવટી કારણોસર એટલે ચેટિંગ ચાલતા હોય, બરાબર? જે કાંઈ હોય મેં કીધું આપણો પ્રશ્ન નથી ને આપણને કઈ ખબર નથી. પણ આ જે પોલીસ કોન્સ્ટેબલ છે એનું ફાઇનલ કટ ઓફ છે એ તમારે હવે ડિસેમ્બરની અંદર આવશે. ક્યારે આવશે? ડિસેમ્બર મહિનાની અંદર આવશે. અને પીએસઆઈ નું જે પેપર 2 છે એનું પણ ડિસેમ્બરની અંદર આવશે. ક્યારે આવશે? ડિસેમ્બર. અને પીએસઆઈ નું ડીવી જે છે, ડીવી, બરાબર? આ ડીવી તમારું જે પેપર 2 જે છે આયા પછી 15 દિવસે તમારું ગોઠવાઈ શકે સાહેબ લોકોનું. હવે બહુ રાહ જોવી નહીં પડે, બરાબર? હવે પોલીસ કોન્સ્ટેબલ ને પીએસઆઈ માટે બહુ રાહ જોવી નહીં પડે, કારણ કે હવે આ તૈયારીમાં જ છે. રિઝલ્ટ આપી દે તો આજે આપી દે ને કાલે આપી દે, અને કદાચ 2-5 દિવસ અઠવાડિયું લેટ પણ થઈ શકે, પણ હવે આ આવતા વાર લાગવાની નથી. હવે તમારું રિઝલ્ટ છે એ આવી જશે અને ફાઇનલ કટ ઓફ જે છે એ વિદ્યાર્થીઓ જે ફાઇનલ કટ ઓફ ની અંદર જે વિદ્યાર્થીના નામ આવશે એનું તો ફાઇનલ જ છે. એટલે એક વસ્તુ અહીંયા ખૂબ સરસ મજાની બનશે. એક તો કે 12,000 પોલીસ કોન્સ્ટેબલ છે એમના નામ આવી જશે, એટલે એ 2026 વાળી ભરતી છે એના માટે ક્યાંય આવતા નહીં, ક્યાંય લડવા આવતા નહીં ભાઈ. તમે વિદ્યાર્થીઓના આની અંદર નામ આવી જાય તો પછી હવે 2026 વાળી જે 14,000 પ્લસ ની જે ભરતી છે આમાં નડવા આવતા નહીં મહેરબાની કરીને, જેથી કરીને આપણા નાના મોટા ભાઈઓ બહેનો છે એમને આનો તક પૂરેપૂરો મળી રહે, બરાબર?
અને પીએસઆઈ નું ડીવી જે છે, મેં કીધું એમ કદાચ ડિસેમ્બરની અંદર આવી જ જશે. અને ડિસેમ્બરની અંદર પેપર 2 નું તમારું રિઝલ્ટ આયા પછી તમારે ડીવી માટે 15 દિવસ જેવું ગણવાનું અને પછી તમારું ફાઇનલ કટ ઓફ સાહેબ લોકોનું આવી શકે છે, બરાબર? હવે અહીંયા જે કઈ તમારે કામ કરવાનું હતું એ તમે બધુંય કામ કરી નાખ્યું. તમે પેપર દઈ દીધું, શારીરિક ગ્રાઉન્ડ પતાઈ દીધું પેલા, પછી તમે પેપર દઈ દીધું, પછી વાંધા અરજીઓ કરી દીધી, તમારું રિઝલ્ટ તમને મળી ગયું, બરાબર? અહીંયા પીએસઆઈ માં એમ જ છે, બંને પેપર દઈ દીધા, હવે એનું પરિણામ આવશે. પણ મેં કીધું એમ હવે આપણું ક્યાંય કામ નથી, આપણે નિશ્ચિત થઈને જોવાનું રહેશે, નિશ્ચિત થઈને નિશ્ચિત થઈને જોવાનું રહેશે શું થાય છે ને ક્યારે આવે છે. આવે એટલે આપણું જ છે. જો તમારું આની અંદર નામ ક્યાંય આવતું હશે તો કોઈ કઈ નિકાલી શકવાના નથી. સારા માર્ક્સ હશે, કટ ઓફ ની અંદર આવી જશે એટલે કોઈ નિકાલી શકવાના છે નહીં. તમારે કદાચ વહેલું મોડું એકાદ મહિનો 2 મહિના કેટલું લેટ થશે તમને ખબર નહીં હોય. 2018 વાળી જે ભરતી હતી ને, 2018 વાળી જે ભરતી, એની અંદર ફાઇનલ કટ ઓફ માર્ક્સ આ આપી દીધું હતું, ફાઇનલ કટ ઓફ માર્ક્સ પણ આપી દીધું હતું. પછી વિદ્યાર્થીઓને માત્ર ને માત્ર ઓર્ડર બાકી રહ્યા. શું રહ્યું? ઓર્ડર બાકી રહ્યા આપવાના. તો ઓર્ડર આપતા આપતા એક વર્ષ નીકળી ગયું હતું. વિચાર કરી લેજો. આજે છે 2017-18 વાળી ભરતી જે હતી એમાં જે છે ઈ બધું કટ ઓફ એ આપી દીધું, ફાઇનલ બધું, વિદ્યાર્થીઓને ઓર્ડર જે છે એને નોકરી આપતા આપતા એક વર્ષ નીકળી ગયું હતું. એટલે આવું ક્યારેક વહીવટી કારણોસર કંઈક બનતું હોય છે, દર વખતે ના બને. આ વખતે તો તમને આપી જ દેશે, બરાબર? તમારી નોકરીના ઓર્ડર છે આ વખતે તો તમને 2026 માં આપી જ દેવાના છે, પણ આવું અમુક વાર બનતું હોય છે. તો આની અંદર મેં કીધું એમ ટૂંક સમયની અંદર આવી જવાની વાત જ છે, આવી જ જશે તમારું રિઝલ્ટ. હવે બહુ રાહ જોવી નહીં પડે. તો ખાસ કરીને મિત્રો જે આ રાહ જોઈ રહ્યા હશે પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ ની જૂની ભરતી એટલે કે 2025 વાળી ભરતી, એ લોકો આટલી ધીરજ રાખી થોડીક ધીરજ રાખજો એટલે તમને આરામથી તમારું રિઝલ્ટ જે છે, તમને તમારું પરિણામ છે, તમને તમારું ફાઇનલ કટ ઓફ માર્ક છે એ તમને મળી જશે.